વાહ વાહ, કપાળે હાલે કાંઈ.
પાલો ખૂટો આવશે ને કે આવડી જશે કેમ પાલો ભરાય એમ.
કામ જેમ શીખી જવાનું છે.
આવડી ગયું ને.
હવ.
આ વરસાદ આવે છે ને તે આમ રાતની દી માણા પાસે કામ કરાવે.
રાત ને દી કામ કરવાનું થાય.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજનું વાતાવરણ તો પાછું ચોમાસું આવી ગયું હોય ને એવું વાતાવરણ થઈ ગયું છે ને બધાય કહે છે કે વરસાદની આગાહી છે એટલે માવઠું થવાની આગાહી છે. અને આજે તો એવું જ વાતાવરણ થઈ ગયું છે. સવારના સૂરજ દાદા દેખાતા નતા ને સાંજે હોતન કોક કોક છાંટા ખરતા હતા અને સવારમાં હોતન પણ આમ એટલો બધો ઝાઝો વરસાદ નહીં થયો, પણ કોક કોક છાંટા ખરતા હતા. પણ આપણે ત્યારે માંડવીને એવું બધું ઘરે આવી ગયું છે, ખળું તો આપણે કાઢી જ વાળ્યું છે, પણ પાલો હારવાનો છે. પાલાના હોતાને આપણે બે ફેરા આવી ગયા છે ટ્રેક્ટરના, પણ આજે હજુ આપણે ટુકડા ખેતર અને ડુંગરમાં તો હજુ એમ નમ હશે એટલે થોડીક ગાહડીઓ આણી હતી, બાકી તો બધો નાના નાના જ છે. એટલે પાલા હારવાનું ને એવું બધું કામ કરવાનું છે, કેમ કે આ વરસાદ થાય અને પછી નીણ કૂસો ને એવું બધું, અને ઘણા ખરાને તો નુકસાન પણ થાય એમ છે, કેમ કે માંડવી હજી તો પાથરા પડ્યા હોય તો એમાં તો કાંઈ ભેગું ન થાય, હુકાણી ન હોય તો અલર હોરી કાઢવાની ન થાય. એટલે વરસાદ આવે ને તો ઘણું ખરું કપાસ તવડી ગયો હોય તો એમાં પણ નુકસાન થાય. અત્યારે જ્યારે માવઠું ને એવું થાય ને એટલે ખેડૂતોને ઘણા ખરાને નુકસાન થાય અને ઘણા ખરાને જો કામ થઈ ગયું હોય તો બહુ વાંધો ન આવે. પણ આજનું જો સુરજ દાદા તો સવારના દેખાણા જ નથી, આવું કાંક વાતાવરણ છે અને પવન હોતન ભેગો ભેગ છે. તો આપણે માંડવી તો છે ને, માંડવી કાંક ઓસરીમાં અને ઓલા રૂમમાં, બે રૂમમાં આપણે માંડવી ભરી દીધી છે. એટલે ઓસરીમાં આપણે જો આ ડુંગરવાળા ખેતરની છે અને ઓલા રૂમમાં માંડવી વાળો રૂમ જ અમે કહેતા હતા, કેમ કે પોર હોતા ને એમાં આપણે માંડવી જ નાખી હતી. એ આ ટુકડા ખેતરની માંડવી છે, બે અલગ અલગ છે, નોખી નોખી નાખી છે. આમાં ટુકડા ખેતરની છે માંડવી. અને દવણું ને એવું બધું કરવાનું તો આપણે બાકી જ છે. દવણું ને એવું કરીને પછી ફરવાની હોય, પણ આ વરસાદ જેવું માવઠા જેવું છે ને એટલે ઉતાવળ રાખીને જ રૂમમાં ભરી દીધી છે. એટલે કીધું વાંધો ન આવે છાંટા ને એવું થાય તો. નહીં અંકિતાબેન?
હા, માંડવી ઉપાધિ નથી, હવે પાલાની છે.
માંડવી ઘરે પહોંચી ગઈ કે તો હવે એક પાલો રહ્યો છે, પાલો તે ઘરે પગી જાય ને એટલે ઉપાધિ વહી જાય અમારે, એમ નકર ઘણા ખરાને તો હજુ ઉપાધિ હોય જ તે.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ આપણે શેરાઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને હજી નાવાનો મેળ નહીં થયો, કેમ કે હજી આપણે પાલો હારવાનો છે. ઉપર તમને જો વાદળા ને એવું બધું દેખાતું જ હશે, એટલે આપણે નીણ પુલાને તો વ્યવસ્થિત હાસવા જ પડે. પેલા આપણે માંડવીને એવું બધું હાલ લીધું અને હવે પાલો.
પાલો હારવાનો છે એટલે જવાનું છે આપણે પાલો હારવા.
હા હા, બટા આપણે જવું જ છે.
નહીં?
હાજી હાજી ચાલ. હા, ભલે ભલે. હા, અમારે શિવાની ને મોટા ભાઈ ભાભી ને વિહાન ને વાંસ ને બધા વાડીએ વી ગયા છે. અને અત્યારે હું, શિવાની, અંકિતા અને હા બાને જવાનું ઘરે.
અરે મોટા ભાઈ ટ્રેક્ટર લઈને જતા રહેશે ને અમે હવે ગાડી લઈને જાવી.
સાહેબ લઈ આવો જાઓ.
ટેબલ લઈ છે સાહેબ. ઈ એના લીધે થી ને તો સાહેબી ગાડી નથી રાખતા, ઈ ચાલુ કરી દેશે સાહેબ એને એવું એટલે.
વાડીએ પૂજી ગયા.
પૂછી ગયા, આજ તો મજા આવશે કામ કરવાની, તડકો જ નહીં લાગે.
હા, તડકો જ નહીં લાગે, પણ આમ થોડા થોડી કરાવી છે નહીં.
થોડા થોડી કરાવી દીધી હોય, ઈ સાચી વાત છે તમારી.
થોડોક તડકો ખાવો સારો, પણ એ થોડા થોડી કરવી સારી નહીં, જરાય નહીં સારી.
ઈ નહીં, આ માવઠાના લીધેથી અમે રાતે છે ને 12 વાગ્યા લગી ઉતા નથી. અમે પાલો ફરવા આવ્યા હતા સાંજે.
હા, રાતે હોય તો એક ફેરો મારી દીધો હતો અને અત્યારમાં એક ફેરો મારશે એટલે અહીંયા કમ્પ્લીટ થાય ને પછી રહે ડુંગરમાં.
આ બાજુ હવે પાલો ફરવાનું ચાલુ થઈ ગયું છે, ગાહડી બાંધવાનું નહીં. શિવાની પપ્પા ખંપાળી એથી ભરે છે અને આપણે સલાખા પાથરવી અને પછી બાંધી દેવી. અને આટલી ગાહડીઓ કાકા આપણે ભરાઈ ગઈ છે, કેટલી 10 ગાહડી જેવી કમ્પ્લીટ થઈ ગઈ છે. અને આ બાજુ હજી ભરવાનું હાલે છે, પછી ફટાફટ ગાહડી બાંધીને પછી આપણે લારીમાં ચડાવવાની હોય. અને શિવાની બેનને લઈ જશે કાકાના ઘરે રમાડવા. શિવાની બેન અહીંયા આવે ને એટલે તોફાન જ કરે, અને ઘરે હોય ત્યારે અહીંયા એને આવવું હોય. અને આ રીતે એક સ્પેશિયલ એમ કહેવાય કે પાલાની ખપાળી આપણે રાખવી. આ પાલામાં જ હાલે નહીં. મોટા દાંતા વાળી હોય, પાલો ભરવામાં હેલું પડે, થોડુંક મજા આવે, હળવી હોય અને જાજો પાલો આમ આવી જાય એટલે ફટાફટ ગાહડિયું બંધાય. તો આપણે અત્યારે બધી ગાહડિયું બંધાઈ ગઈ છે, જેટલા સલાખા હતા ને એટલા. અને અત્યારે પાછા કોક કોક છાંટાય ખરવા મળ્યા છે નહીં શિવાની પપ્પા?
હવે બે ગાહડી જેવો બાકી છે,
એટલો રહી ગયો ને એટલો
તો એટલો જરીક આમ તો
આ રહ્યો ને આટલી ઢગલી રહી ગઈ. હવે સલાખા નથી અને પછી ટ્રેક્ટરમાં હાલે નહીં જાજા નહીં લારીમાં.
હાલે એમાંય નથી, નકર તો હમણાં બાંધી
હા બસ ઈ સલાખો નથી, એમાંય બાંધેલા છે બસ કે આ રહ્યો એક સલાખો છે ને એમાંય તે ખોખા ને એવું બધું છે, પણ તોય નથી હાલે એમ. એટલે આ 2-3 ગાહડી જેવો સલાખો રહી જાય છે ને પછી આમાંથી કાંઈક વાળશું સોળશું એટલો ભેગો થાય છે. અને બાકી હવે આ બધી ગાહડી છે ને એ આપણે લારીમાં ચડાવવાની છે. તો આપણે બધી ગાહડી ચડાવી દીધી છે અને રાંધવાના બંધ પણ બંધાઈ ગયા છે.
અને સાટા પણ ધીમે ધીમે ચાલુ થઈ ગયા છે. પણ કાંઈ વાંધો નહીં, ઘરે પુગાડી દઈએ.
હા, કાંઈ વાંધો નહીં. આમ જો કેવો વરસાદ, ચોમાસું હોય ને એમ કાળા ઢબાંગ વાદળા થયા, શિયાળા જેવું કઈ નામ નથી છે.
આને કહેવાય માવઠું, ખેડૂતને હેરાન કરવાની રીત કહેવાય.
માવઠું થયું,
આને શું કહેવાય?
ભગવાને માવઠું કર્યું હોય ને તારે વરસાદ કોણ આવવા દે, ભગવાન જ તે ને.
અત્યારે એમ કહેવાય કે માંડવી ઉપાડીને પડી હોય ને એમાંય ઉપર આવા વાદળા થાય, ફડફડ ફડફડ થતું હોય, કેમ કે આખા વર્ષની મહેનત પાણીમાં વહી જાય, હાસકા વહી જાય એવું થાય.
પાથરા પડ્યા હોય ને આપડે જો મોટા બાપુ ફડા છે પાથરા, પણ નીકળે એમ નથી, નકરે હલર મારી કાઢ નાખે.
નકર આજે નીકળે જાય, પણ ઓલા ઘોડે કે લીલું હોય ને એટલે કઈ નીકળે નહીં.
હા
આમે બગડ્યું ને આમે બગડ્યું એટલે એક દી પછી જાળવી જાય.
હા,
પણ હવે એ તો બધું વાલાજીના હાથ.
બાલાજીના હાથમાં.
આપડે વંશભાઈ ગાડીને સાવી લઈને વી આવ્યો ને એટલે આમ તો શિવાની રિહાણી આમ જો, એ અહીંયા છે બટા, જો અહીંયા હાલ રિહાણી હોય અહીંયા બટા અહીંયા.
સમજો, રિહાણી એ રિહાણી હાલે.
પેલા થઈ દીકા આવી ગઈ સાવી લઈ.
હાલે સાઈ હાલે લે બસ.
બસ.
હા, હાલો.
મારી દીકરાને ગાડી હાંકવી હોય, સાવી લેવી હોય એટલે. તો ઘરે ટ્રેક્ટરનો ફેરો આવી ગયો છે અને પાલો આપણે છે ને જૂના ઘરે નાખવાનો છે, એટલે આ બાજુના રૂમમાં પાલો નાખવાનો આપણે ચાલુ કરી દીધું છે. એટલે હવે આ ફેરો ખાલી કરીને પછી ઘરમાં ભરવા જવાનું છે. અને આ બાજુ શિવાની એના પપ્પા ગાહડીઓ અંબવશે, સડાવશે, એવું કરશે રે.
કઈ કાંઈ કામ નતું તો હબ ડુંગરમાં વહી ગયો.
ફેરો ભરવા જમવાનું પછી છે, એક ફેરો લાવીને ખાવાનું જ નથી, હાલતા હાલતા ખાઈ લેવાનું.
ખાવાનું ખાતું જ. તો આપણે હે ને લારીમાંથી બધી ગાહડી હેઠી ઉતાર નાખી છે અને ઓસરીની કોરે થોડીક જો ખડકી દીધી છે. બાકી તો ગાહડી ઘરની અંદર ઠલવવાની ચાલુ જ છે. જેમ જેમ પાલો આમ હરખો થતો જાય અને ગાહડી છોડે જાય એમ એમ અંબાઈ જાય. એટલે પછી તો મોં ભરાય બી ગઈ.
હજી વાર છે બહુ તો થોડીક તો આ નાટ કહેવાય.
વાર છે. પછી તો હું પછી જ બોલ્યો. હા.
મોં ભરું ઓયલું ના નાટ.
હા, તો
હાલો હવે જવા દે, હાલો.
જવા દો. તો છે ને આપણે પેલા એવો પ્લાન હતો કે ભાઈ ગાહડી ઠલવીને પછી ડુંગરમાં જાહું, પણ થોડુંક મોડું થઈ ગયું હતું એટલે કીધું હવે બપોરા પાણી કરીને પછી જવાનો પ્લાન રાખ્યો. હા, ખાવા મળ્યા, વિચાર થઈ ગયા.
ભૂખ લાગી ગઈ ધ્યાન થાય ને.
આજે બપોરામાં હે રીંગણા બટાકાનું શાક, ઘઉંના બાજરાના રોટલા અને છાશ. છાશ હજી દેખાતી નહીં.
સાસી વાર છે પેલા. હવે શિયાળો આવતો રહે ને એમ સાસ ઓછી જવું.
અને વિહાન, તને ભૂખ લાગી? હે, ખાવું હે? સમજો, બે બે ગવણી લઈને બેઠો.
સાવી તો આપણે જ સંભાળવાની. લાલો
શિવાની લઈને આવી, ખબર છે ને?
પણ સંભાળી તો મેં ને.
ભલે તેનું ભાઈ આવું જ થઈ જાય.
તો સારું હાલો, આપણે હવે જવાનું છે ડુંગરમાં પાલો હારવા. મોટા ભાઈ ટ્રેક્ટર લઈને જતા રહ્યા છે અને અમારે ગાડી લઈને જવાનું છે.
વાહ વાહ, કપાળે હાલે કાંઈ.
પાલો ખૂટો આવશે ને કે આવડી જશે કેમ પાલો ભરાય એમ.
આમ જેમ શીખી જવાનું છે.
આવડી ગયું ને.
તો હવે ગાહડિયું બંધાઈ ગયું છે, એટલે કે હવે ખાલી બે જ બાકી છે. બાકી તો બધી જેટલી સલાખા હતા ને એટલી કમ્પ્લીટ થઈ ગઈ છે ને હવે આપણે લારીમાં ચડાવવાની છે. તો બે ગાહડી બાંધી વાળે ને પછી પાણી બાણી પીને કાંઈક પરસો બરસો શું કાંઈ પછી લારીમાં આપણે ચડાવવાનું કરી દેવી ચાલુ.
તો આપણે બધી ગાહડીઓ બંધાઈ ગઈ છે અને જેટલી ગાહડીઓ બંધાણી એ બધી આપણે લારીમાં ગોઠવી દીધી છે અને અત્યારે એને આડા બંધ ને ઊભા બંધ ને એવું બધું બાંધવાનું હાલે છે, એટલે બાંધવું તો પડે, પછી ઠેઠ આપણે ઘરે લઈ જવાનું હોય. અને અહીંયા ડુંગરમાંથી રસ્તા એમ કહેવાય કે થોડા કાસા ને એવા આવે, રોદા ને એવું આવે, એટલે બંધ હારા બાંધવા પડે. અને આ ખેતરથી તો ઘણું આઘું થઈ જાય, ટુકડા ખેતરથી તો હબ થોડાક આવતા રહે. આ ખેતર થોડુંક આઘું છે એટલે હારા બંધ બાંધી પછી ઘરે જવા દેવાનું ટ્રેક્ટર. એટલે આ બાજુ જો પેલા આડા બંધ બાંધ્યા અને અત્યારે ઊભા બે બંધ બાંધ્યા છે. હાલો બંધ થઈ ગયા.
આવું બંધ થઈ ગયા અને હવે મોટો ભર ભરાઈ ગયો છે, પણ હવે એકાદ નાનો એવો ભર થાય એવું લાગે છે.
હજુ
આંજેવડો થઈ જા.
હવે મને ન ખબર પડે કે ગાંહડી બાંધીને પછી ખબર પડે કે આટલો ને આટલો ભર થાય કે આનાથી નાનો રહે એમ. પાલાનો ઢગલો હવે આટલો છે. હવે આમાંથી કેમ કાંઈ બહુ ખબર ન પડે કે આટલી ને આટલી ગાંહડી બંધાય કે આના કરતા થોડોક ઓછી રહે કે એક ભરમાં વહી જાય કે વધે. તો હજુ તો ઘણો દેખાય એમ તો ફરતો ફરતો જોઈએ, પણ ગાંહડી બાંધવા માંડવી ને પછી ઓછો થવા મળે એટલે પછી વાંધો ન આવે. આ બાજુથી જો આ ઘણો ખરો પાછો લેવાઈ ગયો છે.
તો આપણે છે ને ઘરે પૂગી ગયા છીએ અને ટ્રેક્ટર હજી વાહે છે. આપણે વાહે હાલતા છે ને તોય જે ટ્રેક્ટર નથી પૂગ્યું, એ ધીમે ધીમે હાલે. અને આ બાજુ
હવે સરસ મજાની ઘરે પગ્યા ને કાં તો અહીંયા ભેળ બને છે.
વાવ, ઓહો હો, તમે તમારે સારું બનાવો છો? તમે તાર બનાવીને ખાઓ ખાઓ હો.
કાંઈ વાંધો નહીં.
એ
હવે આપણે ભૂખ લાગી ગઈ, નાસ્તો કરવો પડશે થોડોક, નહીં કરવો પડે ઓલો હજી આપણે ભર ખાલી કરવાનો છે.
ખાલી કરવાનો કાંઈ વાંધો નહીં, થોડું ખાઈ લો અને પછી નિરાંતે ખાલી કરીશું. આમ થોડી કલાક તો વય જ ખાલી કરવામાં, કેમ કે આપણે હોલમાં થોડું કસરે જવાનું હોય ને હરખું વ્યવસ્થિત નાખવાનું હોય ને એટલે વાર જ લાગે. એવું લાગે તો સાંજે એકાદી ફેરો ફરી આવશું. હવે કેવું ટાઈમ રહે જોયું જાય, નકર પછી રામ રામ ને સીતારામ.
આ વરસાદ આવે છે ને તે આમ રાતની દી માણા પાસે કામ કરાવી,
રાતને દી કામ કરવાનું થાય.
તો આપણે હવે ઘરે ફેરો લઈને આવતા રહ્યા અને નાસ્તો કરી લીધો, ભેળ ખાઈ લીધી આપણે. અને હવે આપણે ફેરો ખાલી કરવાનો છે. અને આ ફેરો આપણે પાલો નાખી છે ને વર્ષે ને વર્ષે, એટલે મકાન ત્યાં પછી, નહીતર તો કઈ નેઠા જ ન હોય. પણ હવે આ રૂમ છે, મોટો હોલ છે ને, એમાં આપણે પાલો આ એક ફેરો ના નાખવાનો થાય. બાકી હજુ એક ફેરો લાવવાનો થાય તો પછી કઈ નક્કી નથી, પણ આ ફેરો આપણે અહીંયા ખાલી કરવાનો છે.
તો એમાં એવું છે કે આ ફેર ઉતારવામાં ઓલા ફેરે વાર લાગે એમ છે, કેમ કે હવે ગાડી અઢરમ બવાની થઈ ને એટલે કીધું અહીંયા હબ આઈના હેઠો હબ ઠલવા રહે ને એટલે કીધું અહીંયા ઠલવી નાખી એવું છે.
હા, તો ફટાફટ હવે ફેરો ખાલી કરી નાખી ને થોરમલ બધા ઊભા આમ જો આમ જોઈ રસ.
એને એમ કે નીંદ નાખશે.
હવે કેવો ઢોર ને કેટલો ધરવ થઈ ગયો. આપણે બે ખેતર થી આમ તો આયા વાડીમાં બધે ઢોર હાટું નીણ જ.
તો હવે છે ને આપણે લારીમાંથી બધી ગાહડીઓ હેઠે ઉતારી નાખી છે અને શિવાની બેન લારીમાં હવે ચડાવી દીધા છે. ને અહીંયા આપણે તો પાલન થોડી ઘણી ખરી એમ કે કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે છેલ્લી ગાંહડી રહી છોડવાની. ભારે પવન આવો એસી જેવો એવું છે. હવે એક જ ગાહડી રહી. હાલો, આવી કાંક આટલી થોડી થઈ છે. હા હા, તો એ માથે ચડશે. હાલો હાલો હાલો, હેઠો જાઓ, ભાગો ના બાવ જો. હાલો, હા આવો, હાલો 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 હાલો.
ભાગો, બાવ આવ્યું, બાવ.
તો બધી તો આપણે ગાડી ખાલી કરવાની છે ને આ ગાડી ઉપર સલાખા કેમ ચડાવી દીધા છે?
હવે છે ને વાડીએ ખાલી આપણે ગાહડી બાંધવા જવાનું છે, કેમ કે ભરવા રહીને તો મોડું થઈ જાય એમ છે. એટલે કીધું બાંધી આવીને પછી વાળું પાણી કરીને ટ્રેક્ટર લઈને ખાલી ભરવા જવાનું છે.
તો અત્યારે ગાડી લઈને જવાનું છે એમ ને? બે ગાડી લઈને. સારું હાલો, તો સલાખા લઈ લીધા છે અને એક આ ગાડી અને એક આ શિવાની પપ્પાએ તૈયાર કરી. બે ગાડીઓ લઈને આપણે જવાનું છે ડુંગરમાં અને જેટલી ગાડી બંધાશે એટલી બાંધી અને પછી પાછા આવતા રહીશું. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.